ગાલા અસાઇનમેન્ટ બુક અને એમાં પ્રશ્ન નંબર 2ની આ તૈયારી છે. પ્રશ્ન 1, ઢાકાની મલમલ, તો અહીંયા આવશે ડી, દીવાસળીની પેટી સુધીમાં આવી જાય. પછી સમ્રાટ અશોક, તો અહીંયા આવશે 5 સ્તૂપો એમના પ્રખ્યાત છે. જંગલોનું નષ્ટ થવું, તો નરનિર્વર્ણીકરણ આવશે, નિવર્ણીકરણ આવશે. સૌર ઉર્જા પ્લાન્ટ, તો માધોપુર જ આવશે. સૌર ઉર્જા પ્લાન્ટ એ માધોપુરમાં ખૂબ મોટો છે. ભારતમાં સૌથી વધુ લોખંડનું ઉત્પાદન થતું, તો મિત્રો અહીંયા કર્ણાટક આવશે. મોહેજો દડોની રચનાનું વિશિષ્ટ લક્ષણ તેની ગટર યોજના હતી. યસ, હા. ભવભૂતિ લિખિત હર્ષચરિત સમ્રાટ હર્ષવર્ધનનું જીવનચરિત છે. ખોટું. વાહન ચાલક પોતે અને અન્ય મુસાફરો સીટ બેલ્ટ પહેરી લે તે ટ્રાફિક પોલીસ નક્કી કરે? ના, વાહન ચાલક પોતે નક્કી કરે છે. ભારત ઉચ્ચ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં સામેલ છે. હા, સાચું છે. સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય બંધારણ કરી શકે છે. ના, ખોટું. આગ્રાનો ખાલી જગ્યા વિશ્વની 7 અજાયબીઓમાં એક છે. તો મિત્રો, આપણે જાણીએ જ છે કે આપણી 7 અજાયબીઓમાં તાજમહેલનું નામ છે, તો એ અહીંયા તાજમહેલ આવશે. ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. સહઅસ્તિત્વનું, એકબીજાને મદદગાર આપણે થઈએ છીએ, સાથે મળીને રહીએ છીએ. ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ ખાલી જગ્યા ટકા સિંચાઈ થાય છે, તો 38%. કંડાણા વણાકબોરી યોજનાઓ ખાલી જગ્યા નદી પર આવેલી છે. મહીસાગર નદી. કંડાણા ડેમ મહીસાગર અને વણાકબોરી પણ મહીસાગર. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 ખાલી જગ્યાથી કન્યાકુમારી સુધી, તો શ્રીનગરથી કન્યાકુમારી સુધીનો મોટો ધોરીમાર્ગ છે. શ્રીનગરથી કન્યાકુમારી 44 નંબર માર્ગ. મિત્રો, 16 નંબર, શિકાગો શહેરમાં મળેલું વિશ્વ ધર્મ પરિષદ. શિકાગો ધર્મ પરિષદ હોય તો કોણે કરી હતી? એમાં સ્વામી વિવેકાનંદે જ વક્તવ્ય આપેલું હતું. વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ કરેલું વિધાન કોણે આપ્યું હતું? દક્ષે. તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે, તે વિધાન યોગ્ય છે. ઓડિશાની કઈ નદી મુખ ત્રિકોણ બનાવે? મિત્રો, ઓડિશાની મહાનદી જ મુખ ત્રિકોણ બનાવે છે. ભારતનું અર્થતંત્ર કેવા પ્રકારનું છે? મિશ્ર અર્થતંત્ર છે ભારતનું. હળવી મધ્યમ ગતિના તથા ભારે વાહનોને સામાન્ય રીતે કઈ બાજુની લેનમાં ચલાવવામાં આવે છે? ડાબી બાજુની.
રેલમાર્ગમાં ભારતનું સ્થાન એશિયામાં અને વિશ્વમાં કેટલામું છે? મિત્રો, રેલમાર્ગમાં ભારતનું સ્થાન પ્રથમે, ભારતનું સ્થાન એશિયામાં પ્રથમ એશિયામાં અને વિશ્વમાં બીજું છે. અહીંયા જુઓ તમે, એશિયામાં પ્રથમ અને વિશ્વમાં બીજું. ગુજરાતમાં કઈ કઈ મુખ્ય પાઇપલાઇનો છે? તો કલોલથી કોણી સુધી અને મથુરાથી સલાયા સુધી. અહીં મિત્રો જોજો, સલાયા છે. ઉત્પાદકનું કુદરતી સાધન કયું છે? આપણે ઉત્પાદન જમીન વગર તો કરી શકીએ નહીં, એટલે જમીન તો આપણે જોઈએ. ઉત્પાદનનું મુખ્ય સાધન જમીન છે. કઈ આર્થિક પદ્ધતિ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? તો સમાજવાદી પદ્ધતિ બજાર પદ્ધતિની અપવાદ છે, વિરોધી છે. તો મિત્રો, આ 24 વિકલ્પો તમને સમજમાં આવ્યા હશે અને આ 24 વિકલ્પો તમે કરશો તો મિત્રો, તમને આ 24 માર્કની બાંયધરી મળે છે અને એની પૂરેપૂરી તૈયારી કરજો. મિત્રો, આમાં કંઈક સમજણ ના પડી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.